નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મહેસાણા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ. સતલાસણામાં એકસો સોળ એમએમ વરસાદ નોંધાયો, જ્યારે ખેરાલુમાં પચીસ એમએમ, ઊંઝામાં પાંચ એમએમ, વિસનગરમાં છ એમએમ, વડનગરમાં દસ એમએમ, વિજાપુરમાં બાવીસ એમએમ વરસાદ નોંધાયો, જ્યારે મહેસાણામાં છ એમએમ વરસાદ નોંધાયો. જોટાણામાં બે એમએમ વરસાદ નોંધાયો, જ્યારે કડીમાં એકવીસ એમએમ નોંધાયો. ખેરાલુ અને સતલાસણાના વિસ્તારોમાં પાકને નુકસાન થયા હોવાની ચર્ચા. ધરોઈ ડેમમાં નવા નીરની આવક. સ્ત્રાવ ક્ષેત્રમાં વરસાદને કારણે ડેમમાં પાણીની આવક. ડેમમાં એકત્રીસ હજાર નવસો ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક. ડેમમાં સંગ્રહ થયેલ પાણીનો કુલ જથ્થો ઓગણચાલીસ પોઈન્ટ પાંસઠ ટકા. ડેમમાં હાલની જલ સપાટી છસો બે પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ. રાજસ્થાન અને સાબરકાંઠા જિલ્લામાં સ્ત્રાવ ક્ષેત્રે ધરાવે છે ધરોઈ ડેમ.